તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે આઠ અને તમારો ભાઈ મસ્ત રેડી થઈ ગયો છે. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. આજે આપણે સાત વાગે ઉઠ્યા હતા, કસરત પૂરી કરી આવ્યા, રનિંગ પૂરી કરી આવ્યા અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. તો ફટોફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી તમને મળીએ. અને ડીગી બેન ઉઠી જશે. ડીગી હું ખોઈ ભાઈ, ડીગી ખોઈ ભાઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. પછી ખાવાનું. જય માતાજી. મિત્રો, દારમ ખાઉં છું, દારમ ખાઉં છું. કયો ખાઈ ગયા? જોઈ લે મિત્રો, ડીગી આખો વાટકો દાડમનો ફૂલ્યા લે. હું દાડમ ખાવા બેઠો. ખાઈ લેતા ડીગુ. તો મિત્રો, આપણો ચા નાસ્તો આવી ગયો છે. ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ડુંગળીઓ બાજુ મેળવવા. તો આજ ફ્રી છીએ, દૂધ ગરમ થઈ ગયું છે અને હર રોજના જેમ મારો ફેવરાઇટ વઘારેલો નાસ્તો. તો ફટોફટ જમી જમી લઈએ. મિત્રો, અત્યારે સવાર સવારમાં ચા નાસ્તો કરી અને આપણે નીકળી જઈએ છીએ ખેતરમાં ઓટો મારવા માટે. ઠાર ખતરનાક પડ્યો છે, જબરજસ્ત. ઓહો હો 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 મિત્રો, બતાવું તમને, જોઈ લે મિત્રો, તમને દેખાતો છે ઠાર. આખા ખેતરમાં ગજબ ઠાર પડ્યો છે. બધું વ્હાઈટ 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 દેખાય ને, બધો ઠાર જ છે. તો મિત્રો, આપણી ડુંગળી ઉપર ઘણો ઠાર પડ્યો છે, જેના હિસાબે એ પાણી ડુંગળીના થળિયામાં ઉતરે એટલે મુરાડા સુધી પહોંચી જાય. અને હાલ ડુંગળી પાવી ના પડે. જોતા આપણી ડુંગળી સેવી થઈ છે. તો મિત્રો, જોઈ લે, આપણી ડુંગળી ગજબની દેખાય છે. આવું તો બધી ડુંગળી ઊભી થઈ જઈ છે આપણી આખા ખેતરમાં. મિત્રો, હવે ચાર પાંચ તારીખ આવશે એટલે આપણે ડુંગળી પાવાની છે, કારણ કે એને વીસથી પચીસ દિવસ થઈ જાય છે. તો વીસથી પચીસ તો મિત્રો વીસથી પચીસ દિવસના અંદર ડુંગળીનો આપણો ખેર આવે, એક ખેર કહેવાય ને, ખેર પી દેવો પડે, બરોબરનું પાણી ખેંચાવા દેવાનું અને પછી ડુંગળી પી દેવાની. તો લગભગ એક તારીખથી પાંચ તારીખની અંદર આપણે ડુંગળી પી દેવી પડશે અને પછી દસ દસ દિવસે પાણી વાળવું પડશે. તો તમને બતાવું હું.
ડોગર જેવી દેખાય છે મિત્રો હાલ તો ફોનમાં, પાછું એટલે મસ્ત દેખાય. મિત્રો, અત્યારે સવાર સવારમાં આપણે ડુંગળી જોઈને આવ્યા, પછી અમે ડીગીને બે જણા ચા નાસ્તો લઈને આવ્યા છીએ અમારા ભાઈને. એ ઉતરો અડા ભાઈ. તો મિત્રો, હેતામાં આવી જશે ચા નાસ્તો લઈ. તો મિત્રો, ચા અને નાસ્તો લઈને ડીગીને બે જણા આવીએ. એ દોડ દોડ ભાઈ, દોડ ભાઈ, દોડ ભાઈ. એના પાછળ પાછળ કૂતરો આવે. બોલા ભાઈ, બાલી રે બોલા. ના નહીં, હા તો કૂતરું તો ઘેર જાય. એ તો પાણી એ પીવાનું. ઓય આજે ઓય બાલી આવે એટલે બોર. કેવું હા, કેવું હા કીકુ? ડાયો હા કુકુ? હા, ડૂસો પર છે. મિત્રો, ડીગી બેન ને બે જણા નાસ્તો લઈને હવે ઘેર જઈએ છીએ ભાઈ. આલ્યા તારી બિસ્કિટ કરી લઈ આલી, નામ નામ કહી દે હલો તા. તો મિત્રો, આપણે ખેતરમાંથી નાસ્તો લઈને ઘેર આવી ગયા હતા અને અત્યારે શિયાળાનો તો એવો ટાઈમ જાય છે ને તે કશું ખબર જ પડતી નહીં. અગિયાર વાગી ગયા છે. આપણે જમવાનું એ રેડી થઈ ગયું છે, તો હું બેસી ગયો છું જમવા. જમી લઈએ અને જમીન પછી નીકળીએ. હાલ તો નહીં પણ લગભગ બાર, સાડા બાર, એક વાગ્યા આજુબાજુ આપણે jogmaya tiger ના શૂટિંગમાં જવાનું છે. આજે નવી ચેનલનું શૂટિંગ બંધ હતું, તો જમવામાં આપણે મિક્સ સબ્જી રોજ બનાવશે જ બનાવી છે, તો બતાવું. જોઈ લો મિત્રો, અને ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે, છાશ છે અને મીઠું લઈ લીધું છે. તો જમી લઈએ. મને લાગી હતી ભૂખ એટલે હું વહેલો જમવા બેસી ગયો છું. તો જમી અને પછી જઈએ શૂટિંગમાં. મિત્રો, ખાઈ પીને અમે શૂટિંગમાં નીકળ્યા છીએ, રેડી થઈ જઈએ છીએ, ગાડી આવી જાય છે આપણે ફટોફટ.
હાલ આવું ચોકડી ઉભા રહીએ એમ કહું.
તો મિત્રો, jogmaya tiger નું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. મારો કટ અત્યારે હાલ નહીં, મોમા એવાનો કટ ચાલુ છે અને મારે સોમા કાકાનું ભાત લઈને જવાનું છે, કારણ કે સ્મશાનના વલ્લે બેસી રહ્યા હોય છે હંતાઈ કોમમાંથી છુપાઈ. તો મોમા એવાનો કટ ચાલુ છે, બતાવું તમે, અને પછી મારો કટ આવશે. સોમો કાકો હંતાઈને બેસી રહ્યા છે ને.
નફત અને આટલી ઉંમરે હું ખરો ભક્તિના રંગમાં રંગાણો છે, એટલે મને કોઈક નવાઈની વાત લાગે છે હો.
અમે એની જિંદગીમાં કદી સર રોટલો નાખવા જો અને અમે કહેતા કે હું રોજ કૂતરાઓને ભાત લઈને જાઉં છું, નહીં કહેતો કે દર રવિવારે જાઉં છું.
બીજું કોઈ નહીં, પેલા વાલિયા લૂંટારા જેવું કરીને મણા કોનું નામ ખરું ને, વાલિયા લૂંટારા પટે ભક્તિમાં આવશે ખરું હો.
અમે જલ્યું છે તે નામ તો આવશે જ કે થોડું નહીં આવે ખેમાઈ. અમે જોઈએ છીએ.
તો મિત્રો, શોમાં મૂર્છનનું ભાત લઈને આવી ગયો છું હું મોહણીયાના વલ્લા, અને આને ટોલ કરીને બેસી રહ્યા છું ભાઈ.
ભૂખ જબરજસ્ત લાગી છે. આમ ખેમો ભાત લઈને આવ્યો છે તેમ ખાઈ લઈએ. મેં કોઈ શક એકદમ ખાલી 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 લઈને આવ્યો.
તમારે ડો પેલા કાળીઓને જીવણીઓ બે ખાવા દે,
એક કાર્યો લોહી પી જાય, રખીથી ખાવા જ નહીં દે.
બાપડાનું મોત આવી ગયું છે.
આ વલ્લા પર બેહી બેહીને ડોહ થઈ ગયા ભૂસે.
મિત્રો, આ છે અમારો મોસણીયો વલ્લો, મોહણીયોનો વલ્લો. તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને અમે ઘેર આવી ગયા છીએ. શું બેસી? તો મિત્રો, આપણે ગરમા ગરમ ચા લઈ લીધો છે. ડીગીનો ચા છે, મારો ચા છે અને નાસ્તો થોડો ઘણો. આવીને આપણે કલાક જેવું ઊંઘી ગયા હતા. ડીગી બેન હવે ઊંઘમાંથી ઉઠ્યા તે પડીકું લાવ્યો હતો તે ખોઈ. મુન્ને, તાર ચા નહીં પીવાનો?
ના.
તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને જવાનું છે પછી છાણની પોટલી ઉપડાવવા આપણે ખેતરમાં. તો ચા નાસ્તો કરી લઈએ. તો ચા બા બધું પી લીધું છે મસ્ત રેડીને. મજાના એક્ઝામ દિવસો આવી ગયા છે એટલે પરીક્ષા આવી છે મુન્નાને. તો તમને ખબર છે, પેપર આપણે ખાસા ટાઈમ મારી મુન્નાને બધા જવાબો પૂછ્યા હતા. ડિગ્રી આવી ગઈ છે, તો આજે પૂછશે એને જેટલા પ્રશ્નોના જવાબ યાદ છે. લગભગ લગભગ તો એ રોજ હોમવર્ક કરતી જ હોય છે, રિવાઇન્ડ કરતી જ હોય છે. ઘણી વાર પૂછે છે, પણ હજી તો બાલ વાટિકામાં છે, પહેલાં ધોરણમાં આવીને, એટલે ઘણા ખરા ખોટા પડી જશે.
ગુમરાની જમાત જમાતી ગુમની ગુમાની જમાતી કરી.
એવું નહીં કે બધું કમ્પ્લીટ આવડે જ છે. તો ચલો, ઠોઠ નિશાળિયાની પરીક્ષા લેવાની છે આજે. એક ખોટો પર છે
આ ચિત્રપતિમાં પૂરા હતા
હે ને? અને કાલે શાનું પેપર?
કે
જીકે. જીકે એટલે હું
પરફેક્ટ.
General knowledge. તો પૂછશે મુન્યાન પ્રશ્નો. એક વાત બતાવી દઉં તમને પ્રશ્નો જવાબ. જોઈ લો મિત્રો, આ બધા પ્રશ્નો છે. તો આપણે અગિયાર પ્રશ્નો છે, પહેલાં પૂછી જ લઈએ. મિત્રો, પ્રશ્નો પૂછવાની શરૂઆત કરીએ. આપણા બે હાથની આંગળીઓ કેટલી?
દસ.
કેટલી?
દસ.
અઠવાડિયાના વાર કેટલા?
સાત.
શાળામાં કયા દિવસે રજા હોય છે?
રવિવારે.
એપલ એટલે શું?
સફરજન.
પછી બનાના એટલે શું?
કેળું.
ઓરેન્જ એટલે શું?
નારંગી.
મેંગો એટલે શું?
કેરી.
પેરોટ એટલે શું?
પોપટ.
માયના એટલે શું?
કાબર.
રોજ એટલે શું?
ગુલાબ.
વાંસળી કોણ વગાડે છે?
કૃષ્ણ ભગવાન.
કયા ભગવાનને લાંબી સૂંઢ હોય છે?
ગણપતિ બપ્પા.
શંકર ભગવાન શું વગાડે છે?
ડમરું.
રામ ભગવાનની પત્નીનું નામ શું હતું?
સીતા.
પપ્પાના નાના ભાઈને શું કહેવાય?
કાકો.
મમ્મીની બહેનને શું કહેવાય?
ફઈ, માસી માસી.
હા હા, પપ્પાની બહેનને શું કહેવાય?
ફઈ.
પછી આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો છે?
ત્રણ.
ત્રણ. આપણા રાષ્ટ્રધ્વજનો આકાર કેવો છે?
લંબચોરસ.
રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપરનો પટ્ટો કેવો હોય છે?
કેસરી.
હમ બધું આવડે. એટલે આપણા તાલુકાનું નામ શું છે?
બીજા.
સાચી વાત. આ મિત્રો, આ સ્કૂલનું હોય એટલે મુન્નીને વડનગર ભણે તો વડનગર તાલુકો, પણ એકચ્યુઅલી અમારો તાલુકો વિજાપુર છે, તો બરોબર. રાષ્ટ્રધ્વજની વચ્ચે શું આવેલું છે?
રાષ્ટ્રપતિ.
રાષ્ટ્રધ્વજની વચ્ચે ગોળ ગોળ આવેલું હોય ને એને શું આવું?
લંબચોરસ.
લંબચોરસ. અશોક ચક્ર.
મને યાદ નહીં રહેતું.
હા, તે તો યાદ રહે. આપણું રાષ્ટ્રીય ફળ કયું છે?
કેરી.
આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
અને આપણું રાષ્ટ્રીય ગીત કયું છે?
જન ગણ મન.
મને એક જ ખોટો પડે, બધું આવડી ગયું એટલે. હા, હું જોઉં આવું છે એટલું. આપણા દેશના વડાપ્રધાનનું નામ શું છે?
નરેન્દ્ર મોદી.
આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
દૂધ આપતા બે પ્રાણીઓના નામ લખો.
ગાય, ભેંસ, બકરી.
બરોબર. સાપ ક્યાં રહે છે?
રાફડા.
પછી તમારા ગામનું નામ બોલો. હમી રીતના બેસી જા પહેલાં ને.
અબાસ અબાસ.
બસના બરોબર. આપણી શાળાના આચાર્યનું નામ લખો.
મેઘના મેડમ.
આખા વર્ષમાં મહિના કેટલા છે? બોલો બોલો. હા, તેર આવું?
તેર. ચૌદ.
તેર મહિના?
ના, ભણવા દે.
હા, ગણો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ બાર આવે છે. આવે બે ના આવડે હજી હો.
બાર.
તેત્રીસમો પ્રશ્ન આવે એમાં સુધી બે ના આવડે.
બે.
અશોક ચક્રમાં કેટલા આરા આવેલા છે?
લીટો.
હા, ચલો લીટો આવેલો કેવડો હતા?
ચોવીસ. ચલો, ભારતના રાષ્ટ્રપિતા કોણ છે?
ચોવીસ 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 ખબર પડી. ગોધીજી.
આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે?
વૃક્ષ
હા
શું કહેવાય? વડ.
હા બરોબર. બંગડીનો આકાર કેવો હોય છે?
ગોળ.
પછી કારેલું કેવું લાગે છે?
કડવું.
હળદર કેવી લાગે છે?
તુરી.
આપણી દિશાઓ કેટલી છે?
દિશા
હા, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. હું બોલીએ જ લે.
પચીસ.
<laughs>
<laughs>
ચાર જ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, ચાર દિશાઓ.
પચીસ ચાર.
ત્રણ ખોટા પડ્યા છે ભાઈ.
તઈને તમારો છે ને એટલે આમ.
હા, કાપડ કાપવા શેનો ઉપયોગ કરીએ છીએ?
કાતર.
મેં જોવાનું નહીં. મકાન કોણ ચણે છે?
મકા.
નેચે બેજા, સ્ટૂલ ઉપર બેજા.
કડીઓ.
સોનાના ઘરેણા કોણ બનાવે છે?
સોની.
ચંપલ કોણ સીવે છે?
શું કહેવાય?
હા, શું કહેવાય?
મોચી.
હમ ખેતી કોણ કરે છે?
ખેડૂત.
હમ આપણી રાષ્ટ્રીય રમત કઈ છે?
કોકી.
સૂર્ય આપણને શું આપે છે?
તડકો.
હેડ એટલે શું?
માથું.
આઈ એટલે શું?
ઓખ.
ઈયર એટલે શું?
કોણ.
અને નોઝ એટલે શું?
નાક.
તો મિત્રો, મુન્યાનું પચાસ પ્રશ્નો પૂછાય, એમાંથી મિનિમમ ફક્ત ને ફક્ત ત્રણ પ્રશ્નોના જવાબ આવડ્યા નહીં તો સારું કહેવાય. હજી મુન્યો બાલવાટિકામાં છે તો વેરી વેરી ગુડ લખી દે. Thank you. મને સારું કર્યું ભાઈ, તને બધું આવડી ગયું. તો એક્ઝામમાં ખાલી ચાર જ ખોટા પડવા દઉં, એ નહીં આવડતા ને એ ના પડવા દઉં.
હા.
શું કીધું? મિત્રો, હવે બીજા છોકરાની પરીક્ષા ચાલુ થાય છે. બોલો હળો. આ આદ્યશ્રીબેન સંજયજી, ગામ આબાસના,
કમ અમંજય
તાલુકો
ચલ હિસાબુ
વિજાપુર, જિલ્લો મહેસાણા,
કિલો વિચારા
રાજ્ય ગુજરાત, દેશ
આજુ બે બાર.
ભારત. વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ, <laughs> ડાયો ચોખ્ખો ચલા બધું બોલી ગયો ભાઈ. લે તમે પાસ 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 નીકળો. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત ને આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. ને ડીગી બેન, મુન્યો તો હુઈ ગયો. મુન્ને ખાવાનું નહીં
ખાવાનું.
ઊભું થાય. મિત્રો, મુન્યો ઊંઘી ગયો. ઠંડી વાય હા, અને ખાવાનું નહીં
ખાવાનું.
તો હડો ફટોફટ. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને, બન્યા રહેજો. ભાઈ, એ ભાઈ, છોકરા ખાવા નહીં લા. બાબુને ખાવા બેસી જઈ છે, લઈ લે છે અને ડીગીએ તો અમે ફટોફટ ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. તો મિત્રો, જમવામાં આપણે બનાવ્યું છે ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે આપણા. અને ભાઈ, આ એક છોકરો રોટલી લઈને બેસી ગયું છે બાલી પાયન ખાવા. ખાઈ લે હડો ભાઈ તાન. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, આપણે શાંતિથી ખાઈ પી અને હું બોર ઉપર આવી ગયા છીએ. બોર ઉપર આવ્યા લગભગ કલાક દોઢ કલાક જેવું થયું. પહેલાં બોરની ઓયડીની અંદર બેઠા હતા, પણ આજ ઠંડી ઓછી છે એટલે ધાબા ઉપર બેઠા છીએ અને થોડો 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 પવન ચાલુ છે એટલે હવે રાગ રાગ ઠંડી વધવાની ચાલુ થઈ જશે. તો આજ તો મહેમાન આવ્યા છે એટલે ઘેર બધા મહેમાન બેઠા છે, એટલે આપણે થોડું કામ હતું એટલે વયા આવીને બેસી ગયા છીએ. અને અમુક મિત્રો જિલ્લાના, તાલુકાના, ગામનો નામ લેવાનો બાકી રહી ગયો હોય એ ફરી કોઈક નેક્સ્ટ ટાઈમ નવા વિડીયોમાં લઈ લઈશું. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.